તમે યાત્રા કરવા જાઓ ને, યાત્રા કરવા જાઓ તો ધામ કેને કહેવાય? ધામ કેને કહેવાય? અયોધ્યા ધામ, કાશી ધામ, મથુરા ધામ, વૃંદાવન ધામ, આ બધાની પાછળ ધામ શબ્દ લાગે. શું કામ? કે ભગવાન પોતાના વૈકુંઠમાંથી એક કટકો લઈને ધામમાં પધરાવે એટલે ધામ કહેવાય. ત્યારે સાહેબ રામાયણમાં લખ્યું છે માનવ ધામ, આ શરીર ધામ છે. એટલે ભગવાને વૈકુંઠનો કટકો લઈ આપણી અંદર પધરાવ્યો છે. તો આપણે આપણા શરીરના માલિક છીએ ને? છીએ કે નહીં? કોણ કોણ પોતાના શરીરના માલિક છે? આંગળી ઊંચી કરો તો. બે કરું, હું તો એ બે કરું. તમને એમ થાય કે મહારાજ શું યોગા કરાવે છે? હે? તમે તમારા શરીરના માલિક નથી. હા, આંગળી તો ઊંચી કરી, you are not. જો તમે તમારા શરીરના માલિક હો તો કોઈના વાળ ધોળા ન થાય. જો તમે તમારા શરીરના માલિક હો તો કોઈના દાંત પડે નહીં. જો તમે તમારા શરીરના માલિક હો તો વાસા વળે નહીં. જો તમે તમારા શરીરના માલિક હો તો બુઢાપો આવે નહીં. એનો મતલબ તમારું શરીર તમારું નથી. તમારું શરીર એ તમારું નથી. ભગવાનના ઘરની પ્રસાદ છે, ભગવાનના ઘરની દેન છે. હા, આ શરીર ભગવાનના ઘરની દેન છે. ભગવાને ધામમાં, એટલે ધામ એટલે કટકો પધરાવ્યો છે સાહેબ તમારા મારા શરીરમાં. તમે મંદિરમાં જાઓ ને, મંદિરે દર્શન કરવા જાઓ કે નહીં? જાઓ છો? મંદિરમાં દર્શન કરવા જાઓ, ત્યાં પ્રસાદી પડી હોય, પ્રસાદી તમે લઈ આવો. તમે એકલા ખાઓ છો? એકલા ખાઓ છો? તમે બધાને બાટો ને કે ભાઈ મંદિરનો પ્રસાદ છે, લ્યો લ્યો લ્યો, તમે લ્યો, આ લ્યો પ્રસાદ, લ્યો લ્યો. પ્રસાદ એ બાટવાની વસ્તુ છે. એમ આ શરીર પણ પોતા માટે નહીં સાહેબ, સમાજની કોઈક સેવા થાય, રાષ્ટ્રની કોઈક સેવા થાય, પરોપકાર્યાય પુણ્યનમ, પરોપકાર થાય તમારા મારાથી કોઈ સારો, કોઈક સેવા થાય. આ કૃષ્ણ મિશન એક સેવાનો સંકલ્પ લઈને બેઠા છે.
જે બાળકોને ભણવા માટે પુસ્તકાલયો નથી, જે બાળકોને પહેરવા માટે કપડાં નથી. તમને મને તો સારા સારા કપડાં મળે, હે? ઘણાના ઘરમાં તો કપડાં માતા નથી, કબાટ એટલા ભરેલા છે. પણ તમારે કઈ કહેવાય, બ્લેક બેગમાં બધા પડ્યા હોય, પણ અમુક કને પહેરવા કપડાં નથી, પગમાં પહેરવા પાદુકા નથી. ભણવું છે દેવ, અને ભણતર હશે તો જીવનનું સાચું ઘડતર થશે. ભણતર જ નહીં હોય, પાયામાં બેઝિક વસ્તુ જ નહીં હોય, તો ખોટી જગ્યાએ બાળક જતું રહેશે સાહેબ.